શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૪નો ૨૦મો શ્લોક સમજીશું. ત્યક્ત્વા કર્મ ફલાસંગમ નિત્ય તૃપ્તો નિરાશ્રય કર્મણ્યભિપ્રવૃત્તોપી નૈવ કચ્ચિત કરોતિ સ. પોતાના કર્મના ફળોની સર્વ આસક્તિનો ત્યાગ કરીને સદા સંતુષ્ટ તથા સ્વતંત્ર રહી તે સર્વ પ્રકારના કાર્યોમાં પ્રવેલો રહેવા છતાં કોઈ સકામ કર્મ કરતો નથી. કર્મના બંધનમાંથી આવી મુક્તિ ત્યારે જ શક્ય છે જ્યારે મનુષ્ય કૃષ્ણ ભાવના પરાયણ થઈને દરેક કાર્ય કૃષ્ણ માટે કરે. કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પ્રત્યેના શુદ્ધ પ્રેમથી જ કાર્ય કરે છે અને તેથી તેને કર્મના ફળ પ્રતિ કશી આસક્તિ રહેતી નથી. અરે તેને શરીરના નિર્વાહ માટે પણ કશું આકર્ષણ રહેતું નથી, કારણ કે તે સંપૂર્ણપણે કૃષ્ણના આધારે રહે છે. તે ન તો કોઈ વસ્તુ મેળવવા આતુર હોય છે કે ન તો પોતાની પાસેની વસ્તુઓ બચાવે છે. તે પોતાના સંપૂર્ણ સામર્થ્યથી પોતાનું કર્તવ્ય કર્મ કરે છે, બધું કૃષ્ણ પર છોડી દે છે. આવો અનાસક્ત મનુષ્ય કર્મના શુભ અશુભ ફળથી સદા મુક્ત હોય છે, જાણે કે તે કશું કરતો જ નથી. આ અકર્મ અર્થાત નિષ્કામ કર્મનું લક્ષણ છે. માટે કૃષ્ણ ભાવના રહિત એવું કંઈ કોઈ પણ કાર્ય કર્તાને બંધનરૂપ નીવડે છે અને વિકર્મનું આ તો સાચું સ્વરૂપ છે કે જે વિશે આ પહેલાં સમજાવવામાં આવ્યું છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે ૬ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.